નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દલ પરમાર. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં રજૂ થયેલા અઢાર કામો પૈકી સત્તર કામોને મંજૂરી આપી એક કામ પરત કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં મુખ્યત્વે એફોર્ડેબલ હાઉસિંગ વિભાગ, જમીન મિલકત શાખા, કાર્યપાલક ઇજનેર, પૂર્વ ઝોનની કચેરી, ડ્રેનેજ, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા, પાણી પુરવઠા શાખા જેવા વિભાગોના કામો મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. આ બેઠકમાં ખાસ કરીને જમીન મિલકત શાખાનો દંતેશ્વર ખાતેની જમીનના વાળતા ચૂકવવાની દરખાસ્ત રજૂ થઈ હતી, જેને વધુ અભ્યાસ માટે પરત કરવામાં આવી છે. સાથે એફોર્ડેબલ હાઉસિંગ વિભાગ દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત બનાવવામાં આવેલ ઈડબ્લ્યુએસ, એલઆઈજી, એમઆઈજી યોજનાની દુકાનોને હરાજી થકી વેચાણ કરવા માટે નિમાયેલ સ્થાયી સમિતિના બે સભ્યો નિવૃત્ત થયા હોય અને નવા બે સભ્યો ડોક્ટર રાજેશભાઈ શાહ અને મીનાબા ચૌહાણની નિમણૂક કરવામાં આવી છે.
આજે મળેલી સ્થાયી સમિતિમાં કુલ અઢાર દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેમાંથી સત્તર મંજૂર થઈ છે અને એકને પરત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે પ્રપોઝલ મંજૂર થયા છે એમાં એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા લગભગ ત્રણસો છેતાલીસ દુકાન છે, એમાંથી બસો છપ્પનથી સત્તાવન દુકાનોનું જે ઓક્શન થવાનું છે એના માટેની જે સમિતિ છે એમાં જૂના સ્થાયી સમિતિના સભ્યો રિટાયર થતાં નવા બે સભ્યો ડૉક્ટર રાજેશ શાહ અને મીનાબા ચૌહાણની નિયુક્તિ કરવામાં આવી છે. વડોદરા શહેરમાં દંતેશ્વર વિસ્તારમાં અઢાર મીટરના રસ્તા રેસામાં કપાતી ત્રણસો પંચાણું રેવન્યુ સર્વે નંબરવાળી જમીનનું જે વળતર ચૂકવવાની દરખાસ્ત હતી એને વધુ સાધનિક પુરાવા સાથે અવલોકન અને પૂરેપૂરી માહિતી સાથે ફાઇલ ફરી સ્થાયીમાં લાવવા માટે આઇટમને પરત કરવામાં આવી છે. આજવા રોડ પર એકતાનગરમાં જે નાની ગરીબ વસ્તી રહે છે ત્યાં અલગ અલગ મહોલ્લાઓમાં ગટરની સમસ્યા પુષ્કળ હતી, એના માટે ઘણી બધી રજૂઆતો આવતી હતી. આજે એ વિસ્તારમાં ડ્રેન નેટવર્ક નાખવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનમાં નવીન વરસાદી ગટર નાખવાના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. હાઈવે પર ખાસ કરીને એલએનટીથી લઈને વાઘોડિયા જંકશન સુધી વરસાદી ચેનલ હાઈવેને સમાંતર ત્રણ બાય ત્રણ મીટરની એક કિલોમીટર એરિયામાં આઠ કરોડના ખર્ચે આઠ પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે નાખવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના ઉત્તર ઝોનમાં તળાવની સફાઈનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે ત્રીસ લાખની મર્યાદામાં. વાસની ભાયલા રોડ પર કેપી લક્ઝુરિયાથી લઈ અને વાસના બાંકો ચેનલ સુધી વરસાદી ગટર નાખવાનું કામ બે પોઈન્ટ નેવ્યાસી કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના ભાયલી સેવાસી વિસ્તાર કે જે ઓજી વિસ્તાર છે અને એરિયામાં ઘણા વખતથી ડ્રેનેજ નેટવર્ક નહોતું, ત્યાં પાંત્રીસ kilometre drainage network, pressure line અને એપીએસના કામને મંજૂરી આપવામાં આવી છે. પીએમ ઈ બસના સંચાલન માટે ટાટા કન્સલ્ટન્સી એન્જિનિયર્સની કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક કરવાની આઇટમ મંજૂર કરવામાં આવી છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા જે જાંબુઆ લેન્ડફિલ સાઇટ છે એના ઘન કચરા નિકાલ માટે જીગ્મા કંપનીના ઇજારાને મંજૂર કરવામાં આવ્યો છે અને વહેલી તકે આ લેન્ડફિલ સાઇટ ક્લિયર થાય એ માટે ચૌદ મહિનાની કન્ડિશનથી આ ઇજારો આપવામાં આવ્યો છે. મશીનરીમાં વધારો કરવામાં આવશે, જેથી કરીને જે ઘન કચરાનો નિકાલ છે એ અત્યાર સુધી થતો એના કરતાં ડબલ સ્પીડે થશે. અલગ અલગ વોર્ડમાં પાણીની જે નળિકાની નિભાવણીના કામો હતા એની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને વોર્ડ નંબર એક, વોર્ડ નંબર ચારમાં પાંચ લાખ, દસ લાખ અને વોર્ડ નંબર પંદરમાં પાંચ લાખ અને વોર્ડ નંબર પાંચમાં દસ લાખ, આમ કરીને પાણીના કામોને અગ્રિમતા આપી અને એમની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. પશ્ચિમ ઝોનમાં પાણીની સીઆઈ નળિકા, ડીઆઈ નળિકા દસ લાખની રકમનો વધારો કરવામાં આવ્યો છે નાખવાના કામમાં. ગાયત્રીનગર ટાંકીથી દક્ષિણ તરફ કેનાલને સમાંતર નવીન પાણીનું નેટવર્ક, આ એરિયા ઘણા વખતથી નેટવર્ક હતું નહીં પાણીની લાઇનનું, એ સમાંતર જે રોડ છે અલગ અલગ ગલીના, આ તમામ જગ્યાએ પાણીનું નેટવર્ક ઊભું કરવાનું કામ બે પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોન ખાતે આવેલી પાણી ટાંકીઓનો અવિરત પુરવઠો મળતો રહે એ માટે રિધિ કન્સ્ટ્રક્શન ઇલેક્ટ્રોમિકેનિકલ ઇક્વિપમેન્ટનું મેન્ટેનન્સનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. આમ અલગ અલગ વિકાસના કામો મંજૂર કરી અને વડોદરાના વિકાસને વેગ મળે એ દિશામાં સ્થાયી સમિતિના સભ્યોએ આજે તમામ દરખાસ્તો મંજૂર કરી.
Nation plus news, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.